નમસ્કાર પ્રોબેશન ઓફિસરો, આજે આપણે વ્યક્તિત્વની થિયરીમાં સિગમન્ડ ફ્રોઈડનું પ્રદાન અને તેમના વ્યક્તિત્વના અભિગમો જોવાના છીએ. સિગમન્ડ ફ્રોઈડનો જન્મ અઢારસો છપ્પનમાં મે માસની છઠ્ઠી તારીખે યહૂદી કુટુંબમાં થયો હતો. તે કુટુંબ સ્થળાંતર કરીને વિયેનામાં આવ્યું. અહીં જ તેમણે પ્રાથમિક અભ્યાસથી શરૂ કરીને તબીબી નિષ્ણાંત બનવા સુધીનું શિક્ષણ મેળવ્યું. અઢારસો એક્યાસીમાં તબીબી ડિગ્રી મેળવી પછી તેણે પોતાની ખાનગી પ્રેક્ટિસ શરૂ કરી. આ દરમિયાન પ્રખ્યાત મનોચિકિત્સક જોસેફ બ્રુઅર તથા સાકાર્ટ સાથેની મૈત્રીને લીધે તેમણે ચિકિત્સા તરફ વધારે ને વધારે આકર્ષાતા ગયા. તે સમયે મનોચિકિત્સામાં સંમોહન પદ્ધતિનો ઉપયોગ કરવામાં આવતો હતો. ઈસવીસન ઓગણીસો પછી તેણે સંમોહન પદ્ધતિની કેટલીક મૂળભૂત મર્યાદાઓ શોધી કાઢી અને પછીથી મનોચિકિત્સા માટે પોતાની સ્વતંત્ર એવી પદ્ધતિ વિકસાવી. ઈસવીસન ઓગણીસો દસમાં તેમણે આંતરરાષ્ટ્રીય મનોવિશ્લેષણ મંડળની સ્થાપના કરી અને આ દરમિયાન તે કાર્લ યુંગ, આલ્ફ્રેડ એડલર જેવા આગળ પડતા અનુયાયીઓ પ્રાપ્ત કરી શક્યા. આ પહેલાં ઈસવીસન ઓગણીસો નવમાં તેમને અમેરિકાની ક્લાર્ક યુનિવર્સિટી ખાતે સિદ્ધાંતોનું સ્પષ્ટીકરણ કરવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. પ્રથમ વિશ્વયુદ્ધ દરમિયાન તેની કેટલીક મનોપચારક પદ્ધતિઓ લશ્કરના સૈનિકો માટે ઉપયોગમાં લેવામાં આવી હતી. આ દરમિયાન ફ્રોઈડને લાગ્યું કે દર્દીને રોગ અને તેનો ઉપચાર બરોબર કરવા માટે દર્દીના વ્યક્તિત્વનું મૂળભૂત સ્વરૂપ જાણવું જરૂરી છે. પછીથી ફ્રોઈડ મનોચિકિત્સા ઉપરાંત સામાન્ય વ્યક્તિને સમજવા તથા સમજાવવામાં પણ રસ લેવાનું શરૂ કર્યું. ઓગણીસો ત્રીસથી એક આધુનિક વિચારક તરીકે એમની ગણના થવા લાગી. આ જ વર્ષમાં તેની પુત્રી અન્ના ફ્રોઈડ પણ એક મનોવિશ્લેષક તરીકે પ્રખ્યાત પામ્યા. બીજા વિશ્વયુદ્ધની શરૂઆતમાં ફ્રોઈડે હિટલરના રાજકીય વિચારોનો ભાગ બન્યા અને તેમને લીધે ધીમે ધીમે તેણે પોતાની પ્રવૃત્તિઓને ઓછી કરી નાખવી પડી. વળી ઓગણીસો નેવું પછી તેની તબિયત પણ લથડવા લાગી અને અંતે ત્રેવીસ સપ્ટેમ્બર ઓગણીસો ઓગણચાલીસના દિવસે લંડનમાં પોતાના નિવાસસ્થાને તેમણે પોતાનો દેહ છોડ્યો. ફ્રોઈડના વ્યક્તિત્વના સિદ્ધાંતો. પહેલું, ઈડ. ફ્રોઈડે વ્યક્તિત્વના જે મુખ્ય ઘટકો ગણાવ્યા છે તેમાં સર્વપ્રથમ સ્થાન તેણે મૂળભૂત તાવ એટલે કે ઈડને આપ્યું છે. ફ્રોઈડના મંતવ્ય પ્રમાણે દરેક જીવંત વ્યક્તિમાં એક શક્તિ હોય છે જે તેને જીવંત રાખવા તરફ હંમેશા સૂત્રોચ્ચાર કરતી હોય છે. આ શક્તિને જીવશક્તિ એટલે કે લિબિડો તરીકે ઓળખવામાં આવે છે. ફ્રોઈડ માને છે કે સમગ્ર જીવન દરમિયાન આ જીવશક્તિ એક યા બીજા સ્વરૂપમાં ક્રિયાશીલ રહે છે અને તેને લીધે વ્યક્તિત્વનું કેવળ શારીરિક પાસું જ નહીં પરંતુ માનસિક, આવેગાત્મક અને પ્રેરણાના પાસાઓ પણ વિકાસ પામે છે. બાળક જન્મે છે ત્યારે આ જીવશક્તિ તેના સમગ્ર વ્યક્તિત્વને મોટે ભાગે લેતી હોય છે અને તેનું મુખ્ય કાર્ય બાળકને જીવંત રાખવું અને તેને સતત એવી રીતે ક્રિયાશીલ બનાવવું કે જેને લીધે મૂળભૂત શારીરિક જરૂરિયાતના સત્તામાં કોઈ મુશ્કેલી ન પડે. દાખલા તરીકે શ્વાસોચ્છ્વાસની પ્રક્રિયા તે બાળકને માટે સ્વાભાવિક જ છે, પરંતુ ભૂખ લાગે ત્યારે રડવું, શારીરિક બેચેની હોય ત્યારે રડવું, આજુબાજુના વાતાવરણમાં શરીરને અરુચિકર પરિબળમાં પરિબળો કામમાં કરતા હોય ત્યારે બૂમાબૂમી પાડીને બીજા એનું ધ્યાન આંકવું.
બીજું છે અહમ એટલે કે ઈગો. તત્ તત્વ અથવા મૂળભૂત જરૂરિયાત તથા એના સંતોષની અગત્યતા બતાવ્યા બાદ ફ્રોઈડ વ્યક્તિત્વના ઘટકમાં બીજું અગત્યનું ઘટક ઈગો કહે છે. ફ્રોઈડે દર્શાવેલા અર્થમાં કહીએ તો અહમ એટલે વ્યક્તિના પોતાની આજુબાજુની વાસ્તવિકતાના ખ્યાલને અથવા તેની સમજૂતી. આ વાસ્તવિકતાના ખ્યાલમાં તેની પોતાની શક્તિ, અશક્તિ, આવડત, મર્યાદાઓ વગેરેનો સમાવેશ થાય છે. તેમજ પોતાની આજુબાજુનું ભૌતિક વાતાવરણ, સામાજિક વાતાવરણ અને સાંસ્કૃતિક વાતાવરણમાં પણ તેમાં પછીથી ઉમેરાય છે. ફ્રોઈડના જણાવ્યા પ્રમાણે અહમના વિકાસ સ્વતંત્ર રીતે થતો નથી. આગળ તત્વ અનુસંધાનમાં બતાવ્યું છે કે બાળક જન્મ જન્મે ત્યારે તેનું વ્યક્તિત્વ મોટે ભાગે તત્વમય હોય છે એટલે અહમના વિકાસ માટે બાળકને વાસ્તવિકતાના અનુભવ થવા જરૂરી હોય છે. બાળક જેમ મોટું થાય છે તેમ તેનું પ્રત્યક્ષ જ્ઞાન, બુદ્ધિ, વિચારણા વગેરે વિકાસ પામતા જાય છે. તેની સાથે તેને વાતાવરણ સાથેના અનુભવ પણ વધતા જાય છે. એટલે તત્ તત્વમાંથી જેટલા ભાગ આ બધાને લીધે જુદા પડે છે તેને અહમનું નામ આપવામાં આવે છે. આ દ્રષ્ટિએ જોઈએ તો અહમ એ તત્ તત્વમાંથી જે વિકાસ પામેલું છે, વાસ્તવિકતા સાથે સંકળાયેલું વ્યક્તિનું એક વ્યક્તિત્વનું એક પાસું જ છે. તેથી અહમ તાવથી મૂળભૂત રીતે ભિન્ન છે તેમ કહી શકાય નહીં. ત્રીજું છે અધિઅહમ એટલે કે સુપર ઈગો. બાળકમાં વાતાવરણના પરિચયથી જે રીતે અહમના વિકાસ થાય છે તે જ રીતે વાતાવરણના સામાજિક પાસાના પરિચયથી તેનામાં અધિઅહમના વિકાસ થાય છે. સામાન્ય વ્યક્તિત્વનું વિશ્લેષણ કરતાં જણાય છે કે આપણા બધામાં કેટલાક કાર્યો પ્રત્યે એક પ્રકારની ધૃણા હોય છે. આ કાર્યોમાં ચોરી, મારપીટ, ખૂન વગેરેનો સમાવેશ થાય છે. બીજી બાજુ એવી રીતે કેટલીક ફરજો પ્રત્યે એક પ્રકારની જાગૃતિ પણ હોય છે. જેમ કે આપણી સમક્ષ કોઈ માણસ બીજા નબળા માણસને મારપીટ કરતો હોય તો નબળી વ્યક્તિને બચાવવાનું આપણને ચોક્કસ મન થાય છે. નાનું બાળક રસ્તામાં એકલું ઊભું ઊભું રડતું હોય તો તેને પ્રેમથી ઊંચકી લેવાનું મન આપણને થાય છે. આમ ખરાબ કાર્યો પ્રત્યેની ધૃણા અને સારા કાર્યો પ્રત્યેની જાગૃતિ, આ સમન્વયને ફ્રોઈડ અધિઅહમનું નામ આપે છે.